ચલો, દિવાળી આવી રહી છે અને દિવાળીની અંદર તમે મેન્સ વેરની કલેક્શનની શોધમાં છો, તો હું તમારા માટે એક એવી જગ્યા પર લઈને આવ્યો છું કે આણંદના સૌથી વિશાળ ફેમિલી શોરૂમ, કે જ્યાં આગળ તમને મેન્સ વેરની અંદર આગળ અદ્ભુત ખજાનો અને સાથે તમારા મનપસંદ ચોઇસ પણ મળી જવાની છે. અને જો દિવાળીની અંદર ભીડભાડ થાય એ પહેલાં જ આજે જ ખરીદી કરી લો આણંદના સૌથી વિશાળ ફેમિલી શોરૂમ એટલે કે બી બ્લેક બ્યુટીમાં. મેં તો મારી ખરીદી કરી લીધી છે અને હા, કલેક્શન જોઈ લો આ વિડીયોમાં.
અરે હા ભાઈ હા, મેન્સવેર માટેનું આ અલગ શૈલીનું અદ્ભુત અને લેટેસ્ટ કલેક્શન. આણંદના સૌથી પ્રિય ફેમિલી શોરૂમ કે જ્યાં મેન્સવેર કેઝ્યુઅલથી લઈ ટ્રેડિશનલ વેર સુધીનું સ્ટાઇલિશ કલેક્શન. આ સાથે જેનજી અને યંગસ્ટરનું ફેવરિટ કલેક્શન. કેઝ્યુઅલ લુકમાં linen shirt, trouser, check shirt, plain shirt, formal pant shirt અને બ્લેઝર તમને બેસ્ટ કલેક્શનમાં મળી જશે. આ સાથે fashion bottom, imported linen cotton shorts, track, half sleeve, full sleeve T shirt તો ખરા જ. અને હા, આખા આણંદમાં લિનન કલેક્શનનો અદ્ભુત પ્રીમિયમ સ્ટોક અને મનપસંદ ચોઇસ ધરાવતો એકમાત્ર શોરૂમ. અરે હા, બી બ્લેક બ્યુટીમાં એક્સક્લુઝિવ વિન્ટર સ્પેશિયલ હુડી આવી છે, જે તમારો લુક જબરજસ્ત ક્લાસિક બનાવી દેશે. ટ્રેડિશનલ લુકમાં કુર્તા, કોટી શર્ટ, ઇન્ડો વેસ્ટર્ન સહિત અદ્ભુત ખજાના સાથે મનપસંદ ચોઇસ મળી જશે. અને હા, બી બ્લેક બ્યુટીની પ્રોમો ઓફરમાં તમને ડફલ બેગ અને ટ્રાવેલિંગ બેગ ગિફ્ટમાં મળવાની છે. તો રાહ શેની જુઓ છો? દિવાળીની ભીડ થઈ જાય તે પહેલા આજે જ ખરીદી કરવા પહોંચી જાઓ આણંદના સૌથી વિશાળ ફેમિલી શોરૂમ બી બ્લેક બ્યુટીમાં.
ઓહ, તો તમે જો બ્લેક બ્યુટીની અંદર ખરીદી કરો છો તો અત્યારે પ્રોમો ઓફર ચાલી રહી છે અને તમને અહીંયા આગળ મળી જવાની છે ડફલ બેગ અને તેની સાથે ટ્રાવેલિંગ બેગ ફ્રીમાં.